દર્શક મિત્રો નમસ્કાર. મારી સાથે જયપાલભાઈ પંડ્યા ટીમાણા ગામથી જોડાયેલા છે. તેઓ કાશ્મીરી ખેતી કરી રહ્યા છે, કાશ્મીરી કેસરની ખેતી કરી રહ્યા છે.
નમસ્તે.
આપણને નવાઈ લાગે કે ગુજરાતમાં કાશ્મીરની ખેતી, પણ તેઓ માત્ર 22 વર્ષની ઉંમર ધરાવે છે અને આમ યુવા ઉદ્યોગપતિ હોય, આ યુવા પ્રગતિશીલ ખેડૂત છે. તો જયપાલભાઈ, તમારું સ્વાગત છે, નમસ્કાર.
હા, નમસ્તે સાહેબ, નમસ્તે. હા સાહેબ, નમસ્તે. હા,
તો જયપાલભાઈ આજે વાત કરવાના છે કે ઘરમાં રૂમની અંદર માટીની પણ જરૂર નહીં, પાણીની પણ જરૂર નહીં, દવાની પણ જરૂર નહીં, એવું આ કાશ્મીરી કેસર તેની ખેતી થઈ શકે છે.
હા હા.
જયપાલભાઈ, દ્રશ્ય નીકળી જાય છે બહાર.
નીકળી જાય છે સાહેબ, નેટવર્ક પ્રોબ્લેમ આવતો હશે.
હા, બરાબર છે, હવે સેટ થઈ ગયું છે.
એક મિનિટ. થઈ ગયું છે સાહેબ કમ્પ્લીટ?
હા હા. તો જયપાલભાઈ, સીધી મુદ્દા ઉપર જ વાત કરીએ, કઈ રીતે આ ખેતી છે માટી પાણી વગર થઈ શકે? તમે રૂમની અંદર ખેતી કરી રહ્યા છો.
સાહેબ, હા, આની અંદર સાહેબ એવું છે કે બધા વિચારતા હોય કે વર્ક ફ્રોમ હોમ, કોઈ પણ ગૃહિણી છે કે કોઈ જોતું હોય કે આપણે આવી રીતના કોઈ નવી વસ્તુ કરવી છે કે સાઈડની અંદર સાઈડ બિઝનેસ આપણો જે રેગ્યુલર હોય એ તો શરૂ રહેવાનો છે, પણ આ તો શું છે, સાઈડ ઇન્કમ માટે ઘણા કોઈ ઘરે ગૃહિણી છે જે ઘરકામ કરે છે, પછી કોઈ એવા યુવા વર્ગ છે કે જેને કંઈક નવીન વસ્તુ કરવાની ઈચ્છા છે, એ વસ્તુ આ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે.
હમ.
તો એક આ વસ્તુ એવી છે, એરોપોનિક ટેકનોલોજી સાહેબ કહેવાય છે આને, કે જે માટી, પાણી, ખાતર, દવા વગરની વસ્તુ થાય છે અને કાશ્મીર કરતા સારામાં સારી ક્વોલિટીથી થાય છે આ વસ્તુ.
બરાબર.
અને કોઈ પણ વ્યક્તિ છે સાહેબ કે બધા દોડતા હોય છે કે અત્યારના યુગની અંદર બધું છે ફ્રોડ થવાના ને એવા બધા ચાન્સીસ રહેશે, બધા ગેમ રમે છે ને આ બધું કરે છે, તો એના કરતા એવું છે સાહેબ, વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ છે.
હમ. હા હા.
વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ, એની અંદર 10થી 12 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કોઈ પણ વ્યક્તિ કરે તો આરામથી 2 વર્ષની અંદર એનું ઇન્વેસ્ટમેન્ટ છે જે કાંઈ એ નીકળી જાય છે સાહેબ.
બરાબર.
અને કોઈ પણ વ્યક્તિ, હા, અને એમની અંદર અમારો પૂરેપૂરો સપોર્ટ હોય છે, અમારી ટીમનો સપોર્ટ હોય છે.
અચ્છા.
એની અંદર એવું છે કે કોઈ પણ વ્યક્તિને આ વસ્તુ કરવી છે અને નવું કરવાની ગણતરી છે, અંદરથી કોઈને એવો ઉમંગ છે કે આપણે કંઈક આવું કેસર છે, બીજી ઘણી બધી એવી રીતના ખેતી થાય છે, પણ સાહેબ મેં બધી વસ્તુ જોઈ છે, પણ એની અંદર કેસર મને બહુ ઉત્તમ લાગ્યું છે. અને પ્રોડક્શનથી માંડીને બધી વસ્તુ, વેચાણ માટે પણ માર્કેટમાં ક્યાંય જવું નથી પડતું.
અને આ કાશ્મીરી કેસર કેવાય ને ખેતી જે છે?
કોઈ વ્યક્તિ, આ કાશ્મીરી કેસર સાહેબ.
બરાબર. હા
હા સાહેબ, કાશ્મીરી કેસરની ખેતી કહેવાય છે કે જેની અંદર માટી વગર, કાશ્મીરની અંદર તો માટીમાં થાય છે, આપણે તેના માટી પણ નથી દેતા, કોઈ દવા પણ નથી દેતા અને એમનેમ કરીએ છીએ.
હા હા. બરાબર.
એરોપોનિક ટેકનોલોજીથી, હવાથી ખેતી કરીએ છીએ કે જેની અંદર
અને ઘરની અંદર જમીન ન હોય એ કોઈ કરી શકે ઘરમાં?
આ ગમે એ ઘરની અંદર કોઈ નાનો રૂમ હોય, 12 બાય 15 છે, 10 બાય 12 છે, 10 બાય 10 નો રૂમ છે, અગાસી છે, કોઈ પણ જગ્યાએ એક નાનો કોલ્ડ સ્ટોરેજ રૂમ બનાવીને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. આની અંદર કોઈ માણસોની જરૂર નથી પડતી, કોઈ લેબરની જરૂર નથી પડતી. કોઈ પણ એક વ્યક્તિ હોય, નિવૃત્ત વ્યક્તિ હોય, આરામથી આ વસ્તુ કરી શકે છે. તો એના માટે શું છે, અમે એને ટ્રેનિંગ આપીએ છીએ, બધી વસ્તુ એને પ્રોવાઈડ કરીએ છીએ અને બધો એને લાઈફ ટાઈમ સુધી સપોર્ટ આપીએ છીએ સાહેબ.
અચ્છા, તમારી કઈ રીતે અત્યારે ખેતી તમે બતાવી શકો? રૂમમાં અત્યારે કઈ રીતે?
હા સાહેબ, બતાવી શકું, બતાવી શકું.
બતાવો તો.
જો સાહેબ,
અચ્છા, હા હા હા.
આ રીતના સાહેબ એની નીચે જો પાણી કે માટી કોઈ વસ્તુ છે નહીં, છતાં પણ આ જો ઉગે છે સાહેબ.
હમ હમ. હા, અને રૂમની અંદર જ છે ને?
જો નીચે કોઈ વસ્તુ. હા સાહેબ, રૂમની અંદર છે, બતાવી દઉં જો.
હમ.
કોઈ જગ્યાએ પાણી માટી કઈ છે નહીં સાહેબ, છતાં પણ ઉગે છે. જો આ રીતને એને ઉગાડીએ છીએ.
વાહ.
આને 3 મહિનાની અંદર પ્રોડક્શન આવી જાય છે.
હા હા.
જુઓ સાહેબ,
હા.
મેક્સિમમ બધાને સ્પ્રાઉટિંગ થઈ ગયું છે, ફૂલ આવી ગયા છે, બધું કમ્પ્લીટ છે એમ.
હમ હમ.
અને બધાને પૂરે
અને 3 મહિને તેનું ઉત્પાદન મળે આપણને?
3 મહિના ને 10 દિવસની અંદર સાહેબ કમ્પ્લીટ આપને ફ્લાવરિંગ આવીને ઉત્પાદન પણ મળી જાય છે સાહેબ.
અને કેસર તો મોંઘું હોય છે એવું સાંભળ્યું છે, એની કિંમત.
સાહેબ અત્યારે અમારી પોતાની ખરીદી 1400 થી 1500 રૂપિયા પર ગ્રામની છે સાહેબ.
1 ગ્રામના 1400 થી 1500 રૂપિયા.
હા, પર ગ્રામની. હા સાહેબ.
હા હા.
હા, અને અમારે પાછું માર્કેટિંગ એવું સામું મળે છે, સામે માર્કેટિંગ અમને મળી રહેશે. અને કેસર છે એના માટે અમારે કોઈ એવો ગ્રાહક કે કોઈ માર્કેટિંગ કરવાની કોઈ જરૂર જ નથી પડતી.
અને
કેમ કે અમારી આગળ જ્યારે એની અમારે પ્રોડક્શન આવવાનું હોય કે અમારી જેની આગળથી ટ્રેનિંગ, અમારી આગળથી ટ્રેનિંગ જે વ્યક્તિ લે છે એમનું કેસર અમે ખરીદીએ છીએ. બધાના કેસરની અંદર એને પરફેક્ટ ભાવ આપીએ છીએ, કેશ પેમેન્ટ દઈએ છીએ, બધું કમ્પ્લીટ સાહેબ, પૂરો પૂરો સપોર્ટ દઈએ છીએ. એને કોઈ જગ્યાએ કેસર વેચવા બાબતની કોઈ અગવડ નથી પડવા દેતા સાહેબ.
અને તમારી પાસેથી ટ્રેનિંગ લેવી હોય, તાલીમ મેળવવી હોય, તમારું તળાજા તાલુકાનું ટીમાણા ગામ, તો કઈ રીતે સંપર્ક થઈ શકે?
હા સાહેબ.
ટીમાણા ગામનું સરનામું, તમારો ફોન નંબર કે કોઈ કઈ રીતે તમારો સંપર્ક કરવો?
હા. હા સાહેબ, જો તો સંપર્ક કરવાની અંદર એવું છે કે મારું એક ઇન્સ્ટાગ્રામ પેજ પણ છે કે એની અંદર યોગી કાશ્મીરી કેસર નામનું. હા.
યોગી કાશ્મીર.
હા, કાશ્મીરી કેસર. બાકી અમારો નંબર છે તો 8347526868 નંબર છે. એના ઉપર ડાયરેક્ટ કોઈ વ્યક્તિ.
એકવાર સ્લોલી રિપીટ કરી દો. 83.
8347526868 અમારો નંબર છે.
ઓ.
ડાયરેક્ટ કોઈ વ્યક્તિ કોલ કરીને, મારો રેગ્યુલર જ નંબર છે, ડાયરેક્ટ કોઈ વ્યક્તિ કોલ કરીને તે પણ અમારો સંપર્ક કરી શકે છે સાહેબ.
ટીમાણા ગામ.
હા, ટીમાણા ગામ સાહેબ.
અને ભાવનગરથી કેટલું?
અને ભાવનગરથી સાહેબ 53 કિલોમીટર દૂર થાય છે ટીમાણા, અને તળાજાથી 12 કિલોમીટર થાય છે સાહેબ.
ભાવનગરથી કેટલું? હમ.
અમારે ભાવનગર.
બરાબર. અને હવે અમસાઈ તળાજા પરગણામાં જયપાલભાઈ પંડ્યા કેસર ખેતીના કારણે જાણીતા વ્યક્તિ છે.
હા સાહેબ. હા સાહેબ, 100%ની વાત છે. અને બધા વ્યક્તિ છે, કોઈ પણ વ્યક્તિ મેપમાં લખશે યોગી કાશ્મીરી કેસર તો પણ આવશે, ગૂગલની અંદર લખશે તો પણ આવશે સાહેબ, યુટ્યુબની અંદર લખશે તો પણ મારું આવી જશે સાહેબ. પૂરી માહિતી આપીએ છીએ. અને કોઈ વ્યક્તિ એવા હોય કે જેને નવી શરૂઆત કરવી છે તો એને સાહેબ અમે પૂરું સેટઅપ એ કમ્પ્લીટ બનાવી દઈએ છીએ, બિયારણ અને બીજ ને બધી વસ્તુની ખરીદી કરીને પણ આપીએ છીએ સાહેબ, પૂરો સપોર્ટ દઈએ છીએ.
તમને 22 વર્ષની ઉંમરે, તમે કેટલા વર્ષથી આ કરો છો કેસરની ખેતી?
મારે સાહેબ આ ત્રીજું વર્ષ હાલે છે સાહેબ.
એટલે તમે 18-19 વર્ષથી પ્રવેશ કરી દીધો આ ક્ષેત્રમાં.
હા સાહેબ, 19, હા, 19 વર્ષે સાહેબ મારે શરૂ થઈ ગયું હતું કેસરનું. ત્યારે મેં સાહેબ નાના લેવલથી શરૂ કર્યું હતું, ઘરે એક રૂમની અંદર. પછી મોટો કોલ્ડ સ્ટોરેજ રૂમ બનાવ્યો અને અત્યારે એમની અંદર શરૂ છે સાહેબ.
પણ આ બધા દીકરા દીકરીઓને મેં જોયા છે જયપાલભાઈ, 18-19 વર્ષે હજી કેરિયર માટે ફાંફા મારતા હોય, સરકારી નોકરીઓ માટે દોડા દોડ કરતા હોય, પણ તેના બદલે આ તમારો જે વિચાર છે એ ખરેખર બધા લોકો સુધી પહોંચાડવા લાયક છે.
હા સાહેબ. સાચી વાત છે. હા સાહેબ, અને આપણી પણ એવી જ ગણતરી છે સાહેબ કે આપણે એવું જ વિચારતા હોઈએ કે હાલનો અત્યારે યુવા વર્ગ છે તો નોકરી પાછળ એનો ટાઈમ બગાડે છે, તો ક્યારેક એવું બને છે કે નોકરી અમુક માર્ક સાટું થઈને રહી જતા હોય છે, નોકરી નથી મળતી. તો સાહેબ એના વિશે મનની અંદર એવું થવું જોઈએ કે આપણે કંઈક બધાથી અલગ કરીએ, કંઈક નવું આપણા ગુજરાતની અંદર લાવીએ અને આપણા ગુજરાતનું, આપણા ગામનું, જિલ્લા તાલુકાનું નામ આગળ વધે આપણા પાછળથી. તો એવું બધું એને વિચાર થવો જોઈએ ને સાહેબ આ વસ્તુ કરવા જેવી છે એમ.
ભલે સરકારી નોકરી માટે મહેનત કરે છે એમાં કઈ ખોટું નથી, સફળતા મળે તો સારી વાત છે, પણ તમે જે 18-19 વર્ષે જે નવો ચીલો કર્યો ને એ ખરેખર અભિનંદનને પાત્ર છે.
નહીં, ખોટું નથી સાહેબ. હા, ખોટું નથી. હા સાહેબ. ના ના, સાચી વાત છે સાહેબ. હા, એટલે અને સાહેબ મેં, હા સાહેબ, મેં સોશિયલ મીડિયામાં એક ડોક્ટર છે એમનું જોયેલું મધ્યપ્રદેશનું.
અને તમને વિચાર કઈ રીતે આવ્યો? આ કઈ રીતે બધો વિચાર?
પછી મેં એમને કોલ કરેલો કે કઈ કઈ રીતના આવે છે આ બધી વસ્તુ એમ. તો એને કીધું કે ભાઈ કાશ્મીરની અંદર શ્રીનગરથી પુલવા ડિસ્ટ્રિક્ટનું છે, લેતપુર છે, પેમ્પોર છે, ને આ બધી ખેતી થાય છે કેસરની એમ. અમુક ખેતરો છે.
આમાં એક મિનિટ જયપાલભાઈ, એક મિનિટ, આમાં એક કોડિયાતર રાઈયા કેરીના કોલ્ડ રૂમમાં રાખી દે તો 12 મહિના સુધી બગડે ની, આ શું વાત છે?
હા. હમ.
તમે કઈ એના ઉપર ફોકસ પ્રકાશ પાડી શકો?
કેરીમાં કોલ્ડ રૂમમાં રાખી દે તો 12 મહિના કેરી કોલ્ડ સ્ટોરેજ રૂમમાં રાખવાની અને 12 મહિના સુધી બગડે નહીં એવું કે છે ભાઈ.
કોલ્ડ રૂમ. હા, એટલે એવું કઈ હશે?
નહીં સાહેબ, એવી તો આપને કોઈ ઈ લાઈન નથી. એટલે
અચ્છા, એટલે એમના કઈક વિચાર હશે. હા, તો તમે વાત કરતા હતા મધ્યપ્રદેશની.
હા, એટલે એમને
હા.
સાહેબ તો આપણે જોયેલું કે ભાઈ આવી આવી રીતના થાય છે, માહિતી લીધેલી. તો સાહેબ હું કાશ્મીરની અંદર લેતપુર છે, પેમ્પોર છે, બાજુ બાજુના ગામ છે, જેને 4 થી લઈને 7 કિલોમીટરની દૂરીમાં છે એટલા ગામ છે. શ્રીનગરથી 17 કિલોમીટર બધી આ થાય છે ગામ છે, જે સેફ્રોન ફિલ્ડ, કેસર ફિલ્ડ છે એ વસ્તુ. તો સાહેબ ત્યાં જઈને ખેડૂતોને મળ્યા, અલગ અલગ વ્યક્તિને જોયું, અમારી ટીમે બધું નિરીક્ષણ કર્યું, કઈ કઈ વસ્તુ કઈ રીતના થાય છે, પ્રોડક્શન કઈ રીતના આવે છે, અમારે બીજ જોતા હોય તો શું કરવું પડે, કઈ રીતે મળી જાય અમને, તો ડાયરેક્ટ ખેડૂત પણ બીજ અમને આપી શકે છે.
પછી 3 મહિનાની અંદર એને બીજા લાવીને માટીમાંથી સાફ કરીને એને નીમ ઓઇલ આવે 1500 ppm નીમ ઓઇલની અંદર તે એને આપણે ડુબોડીને કમ્પ્લીટ ફંગસ ના લાગે એ માટે કરી શકીએ છીએ.
હમ હમ હમ
ફૂગ અમૃત આવે એક એવી ફૂગ અમૃત નામની દવા છે ઓર્ગોનિક, એનો ઉપયોગ અહીંયા લાવીને કરવો પડે છે.
હમ હમ.
પણ એ ઓર્ગોનિક દવા છે કે જે આપણે લીમડાઓ છે કે એવું બધું ખાલી લીમડું આવે એનો રસ નાખી દઈએ તો પણ એને ફૂગ નથી લાગતી. કેમ કે એને પહેલી વખતે એરોપોનિક ટેકનોલોજીની અંદર લેવા માટે આ બધી વસ્તુને એને ટ્રીટમેન્ટ દેવી પડતી હોય છે સાહેબ.
તમારે કાશ્મીરમાં આવન જાવન થયું છે? વારંવાર જવાનું, ત્યાં સમય પસાર કર્યો તમે કાશ્મીરમાં જઈ?
ત્યાં હોઉં છું જ્યારે બીજ નીકળવાની ઓગસ્ટ થી લઈને ઓગસ્ટ મહિનાની 15,
વાહ.
હા, એક મહિનો સાહેબ. હા
અને તમારો બધો અભ્યાસ ની કઈ રીતે, આ તમારું કયું ક્ષેત્ર, તમે આમ ખેતીવાડી, તમારું બેકગ્રાઉન્ડ, ફેમિલી બેકગ્રાઉન્ડ ને બધું?
સાહેબ, મારું જો ભણતરની વાત કરીએ તો ખેતીવાડી રિલેટેડ નહોતું, આર્ટ્સ વિષયની આ મેં કોલેજ કરેલી છે. પછી મારું ફેમિલી ટૂંકમાં દાદા ને એ બધા, તો એની અંદર એવું છે પહેલેથી બધા ખેતીવાડીની અંદર હતા. તો ખેતીની અંદર જ તે મને એવો પહેલેથી જ વિચાર હતો સાહેબ કે કંઈક નવીનતા લાવવી અને એક ખેતી જ તે પણ એને બિઝનેસના રૂપમાં જોવું એમ.
હમ. બરાબર.
અત્યાર સુધીનો કોઈ એવો બિઝનેસ નથી સાહેબ કે આપણે 15 લાખ રૂપિયા કે 20 લાખ રૂપિયા દાખલા તરીકે ઇન્વેસ્ટમેન્ટ કરી દીધા અને આપને 2 વર્ષની અંદર મળે એવું કોઈ વસ્તુ ફાઇનલ નથી. મહેનત કરીએ કે ગમે કરીએ તો આની અંદર કેસરની અંદર વસ્તુ એવી છે, થોડીક મહેનત ને થોડુંક ધ્યાન ને ટાઈમિંગ જાળવવું પડે છે, પણ આપણા પૈસા કોઈ દિવસ ખોટા નથી થતા સાહેબ.
હમ.
અને 2 વર્ષની અંદર આપણું રિકવર મળે છે આપને પેમેન્ટ આપણું. પછી જે મંથલી લાઇટ બિલ હોય છે 10 થી 9 હજાર રૂપિયા, તો એ જ તે ભરવાનું હોય છે. બાકી કોઈ એની અંદર બીજો કોઈ ખર્ચો આવતો નથી સાહેબ.
બરાબર. અને તમારું આ 3-4 વર્ષ થયા તો તમારે બધો ખર્ચ નીકળી ગયો ને ઇન્કમ વધારાની શરૂ થઈ ગઈ હશે ને?
હા હા સાહેબ, મારો અત્યારે હાલની અંદર આવતા વર્ષ માટે નવો પ્રોજેક્ટ બનવાનો સ્ટાર્ટ થઈ ગયો છે ટીમાણા ગામની અંદર જ તે, જે એક રૂમની અંદર 6,000 થી 7,000 કિલો બલ્બ આવી જશે. એટલે જે કેસરનું આ બી આવે ને સાહેબ, આ બલ્બ આવે, આને બલ્બ કહેવામાં આવે છે.
હા હા. બતાવો બતાવો ને. બંધ. હા હા.
હા, આને બલ્બ કહેવામાં આવે છે.
હા.
આ બીજ છે એને બલ્બ કહેવાય છે કેસરનો.
હમ, હમ, હમ.
આ પણ જો ઉગી ગયેલો છે કમ્પ્લીટ સાહેબ. હા, તો આને સાહેબ છે ને વન ટાઈમ આપણે એક વખત જ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય છે. એક વખત ઇન્વેસ્ટમેન્ટ કરો પછી આમાંથી ને આમાંથી મલ્ટીપ્લાય થાય, મલ્ટીપ્લાય થાય એમાંથી આવા નાના નાના બીજ નીકળે છે એના.
ઓકે. હમ
હા હા સાહેબ, તે સાહેબ આપણે ખેતીના રૂપની અંદર આ કેસરને જોયું, ઘણા પ્રકારનું છે, મશરૂમ છે, આ બધી વસ્તુ છે, પણ મશરૂમની અંદર સાહેબ માર્કેટિંગ શું છે, માર્કેટિંગ બહુ ગોતવું પડે છે. તો કેસરની અંદર એ ફાયદો રહેશે.
હમ હમ.
જો માર્કેટિંગ ન મળ્યું હોય દાખલા તરીકે હાલો નથી મળ્યું, તો કેસર કોઈ દિવસ બગડવાનું નથી. મેન વસ્તુ એ છે સાહેબ, બગડે નહીં.
અને આ એમનો બલ્બ છે, જો આ છે ને, જે નાના બલ્બ સાહેબ આવા આવતા હોય છે, મલ્ટીપલ થઈ ગયું.
હા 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 હા.
બધા અત્યારે સ્પ્રાઉટિંગ આવી ગયું છે, બધા ફૂલ દેવા માટે પણ તૈયાર થઈ જશે. 2.5 થી 3 મહિનાનો ટાઈમ લાગશે સાહેબ હવે.
અને તમે એકલા જ બધું સંભાળો છો અત્યારે?
સાહેબ, આની અંદર કોઈ એવા લેબરની કે કોઈ માણસોની જરૂર નથી પડતી. હું એકલો સાહેબ સંભાળી લઉં છું બધું કમ્પ્લીટ.
કોઈને નાના યુનિટમાં કામ કરવું હોય, કોઈ ગૃહિણી છે, હાઉસવાઈફ બેન છે, અથવા કોઈ દીકરા દીકરીઓ કોલેજમાં ભણે છે, અથવા કોઈ ની સરકારી નોકરી છે, તો સાઈડમાં પણ આ બધી પ્રવૃત્તિ થઈ શકે?
હા સાહેબ, 100% એ તમને સમજાવું. કોઈ પણ વ્યક્તિ છે, સરકારી નોકરી કરે છે કે પ્રાઇવેટ નોકરી કરે છે, કોઈ બિઝનેસમેન વ્યક્તિ છે, તો કોઈ પણ વ્યક્તિ છે આ સાઈડ બિઝનેસ, સાઈડ ઇન્કમ ના કરી શકે છે. કોઈ ગૃહિણી છે કે એના અંદર શું છે, કોઈ લેડીઝ છે, ગમે તે વ્યક્તિ આની અંદર કામ કરી શકે છે. કેમ કે કોઈ એવું બળ વાળું કામ નથી, કોઈ એવું તાકાતથી કામ નથી કરવું પડતું. એક વખત રૂમની અંદર છે તમે કેસરનું બીજ મૂકી દીધું, પછી ડાયરેક્ટ તમે એને થોડી ટ્રીટમેન્ટ આપો, થોડું ધ્યાન રાખો, દિવસ રાતનું ટેમ્પરેચર અપડાઉન કરો, 3-4 ડિગ્રી વેરિએશન આવે છે દિવસના ટેમ્પરેચરમાં અને રાતના ટેમ્પરેચરમાં સાહેબ, તો એ ફેરફાર કરવાનો હોય છે. એમ એની બધી ટ્રેનિંગ આપીએ છીએ, બધું શીખવીએ છીએ સાહેબ, અને પૂરો સપોર્ટ આપીએ છીએ. પણ કોઈ નિવૃત્ત વ્યક્તિ હોય, કોઈ સાઈડ ઇન્કમ કરવા માંગતું હોય તો આ વસ્તુ ઉત્તમ છે સાહેબ એમ.
એકદમ સરસ. મારા તરફ ભાઈ બધી વાત કવર થઈ ગઈ છે, છતાં કોઈ મારા તરફથી કોઈ વાતચીત બાકી રહેતી હોય.
હા હા સાહેબ. તો સાહેબ આની અંદર એવું છે, આપણો તો વિચાર એવો છે સાહેબ, આજ સુધીની અંદર કેટલા માણસો આવેલા છે મારી આગળ કે અમારે આવું કેસરનું શરૂ કરવું છે, અમને થોડો સપોર્ટ આપો, તો બધાને સાહેબ સપોર્ટ આપીએ છીએ.
બાકી
પણ અત્યારે હું ગર્વથી એવું કહી શકું સાહેબ કે ભાવનગર જિલ્લાની અંદર આ વર્ષે મારા તરફથી 4 થી 5 પ્રોજેક્ટ નવા બનશે સાહેબ.
વાહ વાહ ભાઈ વાહ,
એટલે હા, મારા અંદરની અંદર, અને બધાને સાહેબ સપોર્ટ દઈએ છીએ અને બધા હારામાં હારું સાહેબ આની અંદર કમાશે તે એમ.
ખૂબ આનંદ. એટલે ભાવનગરનો વિકાસ થાય છે, ખેતીવાડીનો વિકાસ થાય છે, અને તમે આટલી ઉંમરે
અને હા, 100% સાહેબ છે. બધા આપણે ખેડૂત છે સાહેબ, ઓપન ખેતી કરે છે, દિન રાત ખેડૂત મહેનત કરે છે, તડકામાં જાય છે, વરસાદમાં જાય છે, ઠંડીમાં જાય છે, બધું કરે છે સાહેબ. છેલ્લે એની આગળ કાંઈ વધતું નથી સાહેબ મહેનત સિવાય. બધો જયારે હિસાબ કરે, બધું કરે ત્યારે ઘરના ખિસ્સામાંથી પૈસા જાય છે એના. પણ મેક્સિમમ ખેડૂત તો એવા છે કે નુકસાન લઈને જ તે 3 મહિનાની અંદર બેઠા હોય છે સાહેબ. કેમ કે પૂરતો ભાવ ન મળે, પાક ફેલ થાય, વરસાદ આવી જતો હોય છે, એવું બધા સાહેબ. એવા બધી વસ્તુની અંદર તો અત્યારે આપણે અત્યારનું જ હાલનું જોઈએ કે હાલો કપાસ છે સાહેબ, તો મેક્સિમમ ખેડૂતોને બિચારાને કપાસ છે તો વયા જવા મીડ્યા છે, કુદરતી છે એ વયું જવાનું છે.
હા,
તો કેસરની અંદર ને આ ઇન્ડોર ફાર્મિંગની અંદર એવું છે કે આપણા હાથની અંદર બધી વસ્તુ છે, તો કોઈ દિવસ આ વસ્તુ ફેલ જવાની નથી. અને બધા સેન્સર કામ કરતા હોય છે આની અંદર, તો સેન્સરના લીધે માણસ હોય તો કોઈ પણ થોડી ઘણી ભૂલ કરી દે, ટાઈમિંગ નો જાળવી શકે. સેન્સર તમે એકવાર સેટ કરો, સેન્સરનું ધ્યાન રાખો, એટલે સેન્સર ટાઈમ ટુ ટાઈમ બધું અપડાઉન કરતું હોય છે એની અંદર.
ખૂબ ખૂબ આભાર જયપાલભાઈ, તમે ખૂબ સરસ માહિતી આપી.
હા સાહેબ.
22 વર્ષનો આવો યુવાન એ ભાવનગર શહેર જિલ્લાનું ગૌરવ છો તમે, ગુજરાત રાજ્યનું અને ભારત દેશમાં આવા યુવાનો જે ખેડૂતોને સરસ રસ્તે લઈ જાય છે અને તમારામાં ભાવના છે, પોતાનું કરીને તમે છૂટી નથી ગયા, હવે તમારે આગળ વધારવી છે.
હા સાહેબ. હા, 100% સાહેબ. હા સાહેબ. નહીં નહીં. અને સાહેબ ઘણા આવી રીતના કરતા હોય છે તો કોઈ હરખી વાત ન કરતા હોય, આ છે તે છે. મારે આગળ કોઈ પણ વ્યક્તિ આવ્યો હોય તો પૂરેપૂરો સંતોષ અનુભવીને જ આજ સુધીની અંદર બધા ગયા છે. એટલે હા સાહેબ.
ખૂબ આનંદ થયો Jaypal, thank you very much.
ઓકે સાહેબ.
ખૂબ આભાર. આવજો, all the best, all the best.
હા સાહેબ, હા. Thank you સાહેબ.
આવજો.
હા હા.
આવજો.